બોટાદ મિલેટ્રી રોડ પર હાઈવે ઉપર ચાલતી ગાડીએ ગાયને ટક્કર મારી જતી રહી, જેના કારણે ગાયને ઈજા પહોંચી છે. ત્યાંથી બાઇક પર પસાર થતા વ્યક્તિ સલીમભાઈ યાસીનભાઈ કોથરિયાએ રાષ્ટ્રીય પછાત એકતા મંચની ટીમને જાણ કરી, જેથી ગુજરાત મીડિયા સેલના પ્રમુખ ઇમરાનભાઈ ગળગથરા ત્યાં પહોંચી ગયા. ત્યાં પહોંચી ઓગણીસો બાસઠમાં ફોન કરવામાં આવ્યો હતો. સામેથી એવો જવાબ આપવામાં આવ્યો રાત્રે.
જનાવરનું કોઈ છે જ નહીં. સેવા સેવા કરે છે પણ કોઈ છે નહીં. મારું નામ ઇમરાન કલગથરા, જિલ્લા પ્રમુખ. અહીંયા ગાડીવાળો ગાયને ભટકારીને વયો ગયો. મેં ફોન કર્યો ઓગની બા સાઈડમાં, તો કે રાતે સેવા કરવામાં નથી આવતું. તો આ ગાયનું શું સમજવાનું? આખી લોહી લુહાન થઈ ગઈ છે. બે ત્રણ જગ્યાએ ફોન કર્યો પણ નથી સેટિંગ આવતું. હવે અમે તો અમારી રીતે જે થાય એ મદદ કરશું, પણ આનું કચ્છ સરકાર કરે એની માંગ કરવી છે અમે બસ.
પાસે જવું.
ભાગી જઈશે બીજું કઈ.